હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના ઢેબરાની રેસીપી. તો ચલો ફટાફટ રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો dhebra છે એ બાજરાના લોટમાંથી બનતા હોય છે. તો મેં અહીં બેથી અઢી કપ જેટલો બાજરાનો લોટ લીધો છે, જેમાં આપણે એડ કરીશું એક ઝીણું સમારેલું મરચું, ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલી લીલા લસણ અને આદુની પેસ્ટ. અહીં લીલું લસણ ખાસ નાખવું, એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે ઉમેરીશું આમાં ડ્રાય મસાલા, જેમ કે અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું. અને ત્યારબાદ અહીં મેં સૂકી લસણની ચટણી લીધી છે. જો તમારે વધારે લસણનો ફ્લેવર જોતો હોય તો તમે આ ચટણી છે એ એક ટીસ્પૂન જેટલી ઉમેરી શકો, કારણ કે આપણે ઓલરેડી લીલું લસણ ઉમેર્યું જ છે, તો આ ટોટલી ઓપ્શનલ છે, પણ મને વધારે પસંદ છે એટલે હું વધારે ઉમેરી રહી છું. ત્યારબાદ અહીં એક એક કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર અને ઝીણી સમારેલી મેથી છે. અને હવે અહીં એક ટીસ્પૂન જેટલો જ ગોળ છે, દેશી ગોળ. આ મારા સાસુ પાસેથી મેં શીખા છે, તો એની આ રેસીપી છે. તમને ગોળ ન પસંદ કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ એનો ટેસ્ટ છે એ ઢેબરામાં સારો આવતો હોય છે એટલે મેં ઉમેર્યું છે. હવે આ બધી જ વસ્તુ છે એ મિક્સ કરી દેવાની છે. અને ત્યારબાદ ઢેબરાનો લોટ છે એ દહીંથી બાંધવામાં આવે છે, પાણીનો ઉપયોગ ન કરવો. આપણે મિક્સ કરી લીધા બાદ જેટલું દહીં જોશે એ રીતે દહીં ઉમેરતા જશું અને લોટ બાંધતા જશું. તો લગભગ અહીં મેં ચમચાના માપથી જોઈએ તો પાંચથી છ વખત આવી રીતે દહીં ઉમેરી એકદમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. ઢેબરાનો લોટ છે એ એકદમ કઠણ નહીં બાંધવાનો, નહીંતર વણી નહીં શકાય અથવા તો વણી શકાય તો એ ફાટી જાય છે. એટલા માટે ઢેબરાનો લોટ સોફ્ટ જ બાંધવો. તો આ રીતે તમે જોઈ શકો છો કે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હું આ રીતે તમને બતાવી દઉં તો આટલો સોફ્ટ લોટ જોઈએ. હવે એને બેથી ત્રણ મિનિટ માટે સેટ થવા દેશું અને ત્યારબાદ એમાંથી dhebra બનાવીશું. લોટ સેટ થઈ ગયા બાદ હવે પાટલી લઈ લેશું અને એના ઉપર આપણે મીડિયમ સાઇઝનો લુવો છે આવી રીતે હાથેથી જ ગોળ કરી અને હવે રાખી અને ત્યારબાદ થોડો ઉપરથી લોટ છાંટી દેવાનો. તમે બાજરાનો કે ઘઉંનો કોઈ પણ લોટ છાંટી શકો છો અને ત્યારબાદ હાથની મદદથી આવી રીતે ફેલાવી દેવાનું છે. ત્યારબાદ હવે વેલણની મદદથી હળવે હાથે વણી અને ઢેબરું તૈયાર કરી લેશું. બાજરાનો લોટ છે એમાંથી જ્યારે તમે dhebra વણો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, તૂટી જતા હોય છે. જો તમારે વેલણની મદદથી ન કરવા હોય તો હાથની મદદથી આવી રીતે થાબડીએ પણ તમે કરી શકો. તો અહીં તમે જોઈ શકો છો કે મેં ઢેબરું છે એકદમ સેમી થીક, એટલે કે એકદમ જાડું પણ નહીં ને એકદમ પાતળું પણ નહીં, એ રીતનું વણીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એને શેકી લેશું. તો મેં અહીં પહેલેથી જ લોઢી છે ગરમ કરવા માટે રાખી દીધી હતી. થોડી ગરમ થા હોવી જોઈએ અને ત્યારબાદ જ ઢેબરું નાખવાનું. અને એક સાઈડ છે એ થોડો કલર ચેન્જ થાય એટલું કૂક થાય એટલે પલટાવી, ઉપરથી તેલ લગાવી અને ત્યારબાદ બીજી સાઈડ પણ આપણે તેલ લગાવી અને બંને સાઈડ ઢેબરાને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર શેકી લેવાનું છે. તો બંને સાઈડ છે એ આવી રીતે શેકાઈને ઢેબરું તૈયાર થઈ ગયું છે અને આ જ રીતે આપણે બધા જ dhebra તૈયાર કરી લેશું. આ dhebra છે ને ગરમા ગરમ જ સર્વ કરવા મેં અહીં દહીં છે, રાયતા મરચાં છે એની સાથે સર્વ કર્યું છે. આશા રાખું એકદમ સરળતાથી બની જતા આ ઢેબરાની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.